પેઢીમાં રોકાણ કરાવી ફ્લેટ અપાવવાના બહાને કરોડો રૂપિયા પડાવી લેનાર ઠગ બિલ્ડરને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતમાં ઠગાઈના અવનવા પેંતરા ઠગો અજમાવતા હોય છે, ત્યારે સુરતના બિલ્ડર પિંકેશ સુરેશ પટેલે જહાંગીરપુરા ખાતે આવેલ ગેલેક્સી ઇન્ફ્રાકોન પેઢીના ગેલેક્સી બંગલોઝમાં મકાન અપાવવાની વાત કરી ફરિયાદી પાસેથી એક પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા પડાવી લીધા હતા. જોકે તે મકાન અન્યોને પણ વેચી મરાયો હોય. આખરે ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલમાં ફરિયાદ નોંધાતા ઇકોસેલની ટીમે ઠગ બિલ્ડર પિંકેશ સુરેશ પટેલની ધરપકડ કરી હતી. તો આરોપી વિરુદ્ધ અગાઉ પણ પાલ પોલીસ મથકમાં ત્રણ પોઈન્ટ બાવીસ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. હાલ તો આરોપીની ધરપકડ કરી વધુ તપાસ ઇકોસેલે હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને Joint Commissioner Police Crime Branch Raghavendra Vats સાહેબની સૂચનાથી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ ઇકોનોમિક્સ જે ઓફેન્સીસ છે એની તપાસ કરી રહી છે. સમગ્ર સુરત શહેરમાં ડાયમંડ રિલેટેડ ફ્રોડ કે ટેક્સટાઇલ રિલેટેડ ફ્રોડ કે જમીન રિલેટેડ કે કોઈ પ્રોજેક્ટ રિલેટેડ ફ્રોડની તપાસ ડાયરેક્ટલી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ કરી રહી છે. આ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ફરિયાદી અમારી પાસે આવેલા હતા અને આ ફરિયાદીએ કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ જેટલું રોકાણ એક ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં કર્યું હતું. ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં આજે ફરિયાદીએ છે એણે બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં સૌથી પહેલા પંચ્યાસી લાખ અને પંદર લાખ એમ એક કરોડનું રોકાણ એક ફ્લેટ માટે કર્યું હતું અને ફ્લેટનો દસ્તાવેજ આજે આરોપીઓ છે, જે ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીના જે મુખ્ય વ્યક્તિ પ્રિયાંક પટેલ, એની સાથે કિશોર પટેલ, પ્રતિક પટેલ, હર્ષલ પટેલ, નૈમિલ દડાવાલા, હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેઇન કર્તા હર્તા પિંકેશ સુરેશભાઈ પટેલ, આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ એક કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો. અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી ત્રીસ લાખ, ફરિયાદી પાસે ત્રીસ લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો નહોતો. કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારોની પાસે ગુમાવ્યા હતા અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાના ગુનાના અનુસંધાને જે મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ, એની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. અન્ય આરોપીની હાલ શોધખોળ અને તપાસ તજવીજ ચાલુ છે. આરોપી પિંકેશ પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ જ પ્રકારની એક ત્રણ કરોડથી વધુ અમાઉન્ટની ફોર્જરીનો, છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે અને ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં પણ આ જ આરોપી પિંકેશ પટેલ વિરુદ્ધમાં અન્ય બેથી વધુ અરજીઓની તપાસો ચાલુ છે.